સુરતના રાંદેર વિસ્તારની અંદર SOG પોલીસ દ્વારા બાતમીના આધારે રેડ કરી અને આરોપી નાઝીર જાવેદ શેખને મેરુલક્ષ્મી એપાર્ટમેન્ટના ગોડાઉનમાંથી ઝડપી પાડવામાં આવ્યો હતો, જેમાં પોલીસે તેની પાસેથી 36,58,000ની કિંમતની પ્રતિબંધિત ઈ સિગારેટ અને વિદેશી બ્રાન્ડની સિગારેટ જપ્ત કરી. આરોપી આ ગેરકાયદેસર માલ મુંબઈથી ટ્રાવેલ્સ એજન્સી અને કુરિયર સર્વિસ મારફતે સુરત લાવતો હતો અને રાંદેરની અંદર પોતાના પાનના ગલ્લા પર રેગ્યુલર ગ્રાહકોને વેચતો હતો. પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
ગોડાઉનમાંથી ઈ સિગરેટનો જથ્થો ટોટલ 17,76,000નો તથા પ્રતિબંધિત સિગરેટ એસએ, ડનહિલ, મેલબોરો એવી જે છે એની ટોટલ 18,87,000, એમ ટોટલ મુદ્દામાલ 36,58,000નો મુદ્દામાલ મળેલ છે. એને જપ્ત કરેલ છે અને ઈ સિગારેટ એક્ટ 4, 5, 7, 8 તથા ટોબેકો એક્ટની 7, 8, 9, 20 આ કલમો અન્વયે ગુનો દાખલ કરવામાં આવેલ છે.
સિગરેટનો જથ્થો ક્યાંથી લાવતા હતા અને કેટલા વખતથી વેચાણ કરતા હતા?
પ્રારંભિક જે પૂછપરછ કરવામાં આવેલ છે તે મુજબ આ સિગરેટનો જથ્થો મુંબઈથી એ પાર્સલ દ્વારા લક્ઝરીમાં લાવતા હતા અને ઘણા વર્ષોથી વેચાણ કરે છે. અગાઉ પણ આના વિરુદ્ધમાં એકાદ ગુનો દાખલ થયેલ છે.